હવે સરકારનો ઘરનો દરવાજો ખખડાવવો પડશે. આપણે કોઈનાથી બીવાની જરૂર નથી, કારણ કે આપણો અધિકાર છે સરકારને સવાલ પૂછવાનો. આપણે અવાજ નથી ઉઠાવતા, આપણે જ નથી બોલતા, એટલા માટે. કેમ છો ભાઈઓ અને બહેનો? સૌને મારા જય જોહાર, જય આદિવાસી. થોડા દિવસ પહેલા એક મેં વિડીયો બનાવ્યો હતો ચૈતરભાઈના સપોર્ટમાં, અને એ વિડીયોમાં મેં ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારને પણ કોલ આઉટ કર્યું હતું. અને એ વિડીયો પર મને મોસ્ટ ઓફલી ઘણા લોકોએ એપ્રિશિએટ કર્યો, પણ અમુક મારા ફ્રેન્ડ્સ, સગા સંબંધીએ મને કહ્યું કે રાજનીતિમાં આપણે અત્યારથી ના બોલવું જોઈએ, આ આપણું કામ નથી, આપણી એટલી ઉંમર પણ નથી થઈ, આ રાજકારણ વિશે બોલવાનું જ નહીં, ખોટી ખોટી ધમકીઓ આવે, ખાલી ખોટા વિરોધ પક્ષના દુશ્મન બની જાય. પણ હું એમ કહું છું, જો આપણી જેવી આમ જનતા જ અવાજ ના ઉઠાવે તો આવી જ રીતે ભ્રષ્ટાચારને આપણું જ શોષણ થવાનું છે. હા, પહેલાના સમયમાં હતું, કોઈ પણ નેતા કે પોલીસ વિશે આપણે કંઈ પણ બોલીએ તો એ આપણને ધમકાવવામાં આવતા કે મારવામાં આવતા. એટલા માટે તમારું માઇન્ડસેટ એવું જ છે કે આપણને ધમકાવવામાં આવશે કે મારવામાં આવશે, અને લોકો આવા જ ડરમાં રહીને કોઈ આગળ આવીને બોલતું નથી. બસ હવે બહુ ચૂપ રહીએ આપણે, પણ હવે આપણે અવાજ ઉઠાવવાની જરૂર છે. હવે સરકારનો ઘરનો દરવાજો ખખડાવવો પડશે. આપણે કોઈનાથી બીવાની જરૂર નથી, કારણ કે આપણો અધિકાર છે સરકારને સવાલ પૂછવાનો. આપણે અવાજ નથી ઉઠાવતા, આપણે જ નથી બોલતા, એટલા માટે જ ભ્રષ્ટાચાર થાય છે. અને પાછો આ ભ્રષ્ટાચાર તો લાખો કરોડોમાં થાય છે, તે પણ આપણા ટેક્સના પૈસાથી, અને ઉપરથી આપણને દબાવવામાં આવે છે. આપણે જે ટેક્સ ભરીએ છીએ એમાંથી તો એમને પગાર મળે છે, ઉલટા એમને આપણા માટે કામ કરવું પડે. આપણે જ વોટ આપીને સરકાર બનાવીએ છીએ, તો ખોટી સિસ્ટમને આપણે જ ક્રિટિસાઇઝ કરવું પડશે. અને હું ક્યારે પણ કોઈ પોલિટિક્સ પાર્ટી માટે નથી બોલતો, હું ન્યાય માટે અને સચ્ચાઈ માટે બોલું છું. એમ વિચારવું જોઈએ આપણે નાના છે, કોઈ ધમકાવે આપણે ડરી જવું? અને હું આપણા આદિવાસી સમાજના યુવાનોને કહેવા માંગુ છું, આપણે તો મૂળ નિવાસી છીએ, આપણે તો દેશના માલિક છે. આપણા આદિવાસીના ખૂનમાં ડર નામનો શબ્દ જ ના હોવો જોઈએ. અને સાચું બોલવા માટે ઉંમર નથી જોઈતી, હિંમત જોઈએ. અને આ અવાજ એટલા માટે નથી કે મારે વાયરલ થવું છે, બહુ બધા વ્યૂ જોઈએ છે, પણ મારે ખરેખર આજના યુવાનોને જાગૃત કરવું છે. અગર આપણે જ ખોટી સિસ્ટમ સામે અવાજ નહીં ઉઠાવીએ તો આપણી આવનારી પેઢી એ પણ ચૂપ રહેશે અને ભ્રષ્ટાચાર આમ જ ચાલ્યા રહેશે અને આપણું જ શોષણ થવાનું છે આમાં. તો ભાઈઓ, હજુ પણ એ જ કહીશ, ડરવાથી નહીં, બોલવાથી બદલાવ આવશે. આ ફાઇટ પોલિટિક્સ માટે નથી, આપણા લોકો માટે છે. હું ભૂલ પણ કરી શકું છું, પણ ચૂપ ક્યારેય નહીં રહી શકું. ન્યાય માટે અવાજ ઉઠાવતા રહીશું. જય સંવિધાન, જય આદિવાસી, જય જોહાર.